વકીલે છેતરપિંડી કેસમાં પોતાના અસીલ એવા આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા લાંચ માગી. વકીલે માગેલા લાંચના 5 લાખ કોને આપવાના હતા? અમદાવાદ એસીબીની સફળ ટ્રેપમાં વકીલ સલીમ મંસૂરી ઝડપી પાડતા વકીલ અને કોર્ટ આલમમાં સોપો પડી ગયો હતો. ભરૂચ કોર્ટમાં 2022ના રોજ ચીટિંગ કેસમાં આરોપી એવા વકીલની તરફેણમાં ચુકાદો અપાવવા 4 લાખની લાંચ માગતા વકીલ અમદાવાદ એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો હતો. ભરૂચ સીડીએમ પોલીસ મથકે 2022માં છેતરપિંડી કેસના દાખલ થયો હતો, જે કેસમાં ચાર્જશીટ થઈ જતા ભરૂચ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ભરૂચ પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલતા કેસમાં આરોપીના વકીલ કાસદ ગામના સલીમ ઇબ્રાહિમ મંસૂરી હતા. કેસ ફાઇનલ દલીલ ઉપર સ્ટેજ પર હોય અને આગામી મુદત 3 સપ્ટેમ્બરની છે, ત્યારે પોતાના અસીલ એવા છેતરપિંડી કેસના આરોપીને આ કેસમાં તેની તરફેણમાં જજમેન્ટ અપાવવા વકીલ એસઆઈ મંસૂરીએ 5 લાખની માંગણી કરી હતી. જોકે અસીલ પોતાના વકીલને રૂપિયા 5 લાખની લાંચ આપવા માંગતા ન હતા. એસીબીએ સંપર્ક કરતા શુક્રવારે 4 લાખ આપવાનો વાયદો કર્યો હતો. અમદાવાદ એસીબીએ છટકું ગોઠવ્યું હતું. કોર્ટ નજીક જૂની મામલતદાર કચેરી સામે આવેલ એસીબી મદદનીશ નિયામક એવી પટેલ દેખરેખ હેઠળ પીઆઈ એસએન બારોટ ટ્રેપ ગોઠવી સાથે પીએસઆઈ ડીબી મહેતા જોડાયા હતા. વકીલ સલીમ મંસૂરી ફરિયાદી એવા અસીલ પાસેથી રૂપિયા 4 લાખની લાંચ લેતા રંગેહાથે છટકામાં ઝડપાઈ ગયા હતા. વકીલે કોના નામે લાંચ માગી, એક રૂપિયા કોને આપવાના હતા સહિતની વધુ તપાસ એસીબીએ હાથ ધરી છે. ભરૂચ કોર્ટની વકીલ અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા 4 લાખની લાંચ લેતા ઝડપાતા વકીલ આલમ અને કોર્ટમાં સોપો પડી ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે 15 ફેબ્રુઆરી 2022ના રોજ ભોલાવમાં રહેતા નિવૃત્ત રેલવે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. હાલ તો એસીબી કેસમાં ફરિયાદ એવા આરોપી વટવારા પિતા પુત્રની ખ્રિસ્તી સમાજના અગ્રણી હોય ભરૂચ જિલ્લા ખ્રિસ્તી પરિવારને સરકારી નોકરી આપવાના બહાને પાંચ લોકો સાથે રૂપિયા 16,60,000ની છેતરપિંડી કરી હતી, જેમાં આઈપીસી કલમ 406, 420, 506(2), 114 મુજબ ગુનો દાખલ કરાયો હતો અને સી ડિવિઝન પોલીસે ચાર્જશીટ દાખલ કરતા સરકારી નોકરીના બહાને લાખોની ઠગાઈ કેસમાં 2022ની ભરૂચ કોર્ટમાં ચાલી રહ્યો હતો.